જો આ કેવડી ગામનો મેણફળિયાનો રોડ છે. અહીંયા એકસો આઠ આવી છે પણ તકલીફ પડે છે, એના માટે ટ્રેક્ટરથી બાંધીને પછી ઢાળ ચડાવવામાં આવે છે. આટલી બધી ખરાબ હાલત હોવાના કારણે ટ્રેક્ટરથી ઢાળ.
નસવાડી તાલુકાના કેવડી ગામે પાકો રસ્તો ન હોય એકસો આઠ પણ ચડી શકે નહીં. ટ્રેક્ટરથી એકસો આઠને મુખ્ય રસ્તા ખેંચીને લઈ જવામાં આવી, વિડીયો વાયરલ. નસવાડી તાલુકાનું કેવડી ગામ વિકાસથી વંચિત, વિકસિત ગુજરાતમાં અવિકસિત ગામડું. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના કેવડી ગામના મેણ ફળિયામાં પાકો રસ્તો ન હોવાને કારણે એકસો આઠ પણ ચડી શકી નહીં અને એકસો આઠને ટ્રેક્ટર દ્વારા ખેંચીને મુખ્ય પાકા રસ્તા સુધી લઈ જવામાં આવી હતી, જેનો વિડીયો ગામ લોકોએ વાયરલ કરવામાં આવ્યો છે અને આ ફળિયામાં જવાનો રસ્તો કાચો અને પથરાળ રસ્તો છે. અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોને પ્રાથમિક સુવિધા પણ સમયે મળતી નથી અને કેવડી ગામના મેણ ફળિયામાં રહેતી નર્મદાબેન અશ્વિનભાઈ ભીલ નામની મહિલાને પ્રસૂતાની પીડા ઉપડી હતી અને અંતરિયાળ વિસ્તારમાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા એકસો આઠ બોલાવવામાં આવી હતી અને કેવડી ગામના મેણફળિયામાં પાકો રસ્તો ન હોય એકસો આઠ ચડી ન શકે ને ટ્રેક્ટર દ્વારા ખેંચીને તેને ચડાવવામાં આવી, જેથી પીડિતાને સમયસર સારવાર મળતી નથી. જેથી ગામ લોકો આ ફળિયાને જોડતો રસ્તો પાકો બનાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અલરખા પઠાણ, નસવાડી, છોટાઉદેપુર.